જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે Gujarati Dharm bhakti ચેનલમાં, જ્યાં ધર્મ, ભક્તિ અને જીવન બદલનાર ઉપાયોથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકાય છે. આજનો વિડિયો છે ખાસ સ્ત્રીઓ માટે. એવી ચાળીસ સરળ વાતો અને ઉપાયો જે દરેક સ્ત્રીએ જીવનમાં તો તેનું જીવન બદલી શકે છે. ચાલો આરંભ કરીએ આજના ખાસ વિડિયોથી, ફક્ત સ્ત્રીઓ જ સાંભળે. ઉપાય નંબર એક, રોજ સવારે વહેલી સવારે ઉઠો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી મન શાંત થાય છે, દીવાનગી ઓછી થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. ઉપાય નંબર બે, પાણીને અભિમંત્રિત કરી પીવો. ઓમ નમઃ શિવાય કહીને પાણી પીવાથી શરીરમાં પોઝિટિવ એનર્જી પ્રવાહિત થાય છે. ઉપાય નંબર ત્રણ, નાસિકામાં ઘી નાખો. રોજ રાત્રે બે ટીપા ઘી નાખવાથી ચહેરાની કાંતિ વધે છે અને મગજ શાંત રહે છે. ઉપાય નંબર ચાર, રોજ તુલસી પાસે દીવો કરો. તુલસીમાં દીવો કરવાથી ઘરમાં શાંતિ અને સંતાન સુખ મળે છે. ઉપાય નંબર પાંચ, ભોજન બેસીને કરો, ચાલતા ભોજન ન કરો. બેસીને શાંતિથી ભોજન કરવું પાચનતંત્ર માટે લાભદાયક છે. ઉપાય નંબર છઠ્ઠી દસ નંબર છ, સુપારી સાથે લવિંગ વ્રત કરો, નકારાત્મકતા દૂર થાય છે. નંબર સાત, ગુરુવારનું વ્રત રાખો, લગ્ન જીવનમાં સુખ આવે. નંબર આઠ, દરેક શુક્રવાર લક્ષ્મી માતાને ખીરનો ભોગ ચડાવો. નંબર નવ, દરરોજ બિંદી અવશ્ય લગાવો, આજીવન સંસાર ટકે છે. નંબર દસ, ઘરમાં ઝાડુ છુપાવવો, લક્ષ્મી માતા રીઝાય છે. ઉપાય ન અગિયારમી પંદર નંબર અગિયાર, રસોડામાં ઊંધા ચમચા ન રાખો. નંબર બાર, પાવડામાં કપડાં સૂકવતા નહીં રાખો. નંબર તેર, પાતાળની દિશામાં પાણી નાખો, દૂષણ દૂર થાય. નંબર ચૌદ, દરબારવાળી જગ્યાએ પાદર ન નાખો. નંબર પંદર, મંગળવારે વ્રત રાખવાથી પતિ માટે સુખ થાય છે. ઉપાય નંબર સોળમી વીસ નંબર સોળ, ઘરમાં હરવર શુક્રવારે લોટમાં ખાંડ મિક્સ કરો. નંબર સત્તર, દરરોજ એક વાનરને ગુર ખવડાવો. નંબર અઢાર, કાળી છાંટવાળી દાળ અનાથાલયમાં દાન કરો. નંબર ઓગણીસ, સૂર્યને જળ અર્પણ કરો, માઇનસ ચહેરા પર તેજ વધે. નંબર વીસ, રાત્રે ઝરૂકાની ચા પીવો, માનસિક શાંતિ મળે. ઉપાય નંબર એકવીસમી પચીસ નંબર એકવીસ, મંગળવાર અને શનિવારે લાલ ફૂલ ચડાવો. નંબર બાવીસ, સ્ત્રીએ ચાંદી પહેરવી શુભ માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, ઘરમાં સાફ સફાઈ રાખવી માઇનસ ધનવૃદ્ધિ થાય. નંબર ચોવીસ. કપાળ પર ચંદન લગાવો માઇનસ પવિત્ર વિચાર આવે. નંબર પચીસ. દરરોજ પાંચ મિનિટ ધ્યાન કરો, ચિંતા દૂર થાય. ઉપાય નંબર છવ્વીસમી ત્રીસ. નંબર છવ્વીસ. સ્નાન પછી કૂણાની પાંખ વડે ઘરમાં શાંતિ ફેલાવો. નંબર સત્તાવીસ. ઘરના પૂર્વ દિશામાં દીવો કરો. નંબર અઠ્ઠાવીસ. દર શનિવારે કાળા તિલનું દાન કરો. નંબર ઓગણત્રીસ. ઘરમાં હંમેશા મીઠો વાસ હોવો જોઈએ. નંબર ત્રીસ. ઘરમાં કપડાં સૂકવવાની દિશા પૂર્વ કે દક્ષિણ રાખો. ઉપાય નંબર એકત્રીસમી પાંત્રીસ. નંબર એકત્રીસ. દરરોજ ઓમનો જાપ કરો, આત્મબળ મળે. નંબર બત્રીસ. ઘરમાં સિંદૂર રાખો, લક્ષ્મીજીનું વાસ થાય છે. નંબર તેત્રીસ. નમ્ર બોલો, સંસાર સુખી બને. નંબર ચોત્રીસ. ઘરમાં અજવાયનનું ધૂપ કરો. નંબર પાંત્રીસ. પિતૃદોષ નિવારણ માટે પિતૃઓનું ધ્યાન કરો. ઉપાય નંબર છત્રીસમી ચાળીસ. નંબર છત્રીસ. નવા કપડાં પહેરતા પહેલા માતાજીની આરતી કરો. નંબર સાડત્રીસ. દર બુધવારે પાનની પાંખડી પર કપૂર સળગાવો. નંબર અડત્રીસ. મંત્રોનું પઠન કરતા રહો. નંબર ઓગણચાલીસ. પાંજરાપોળમાં દાન કરો, પાપ ક્ષમાય. નંબર ચાળીસ. પોતાના હાથથી ભોજન પકવો અને પરિવારને પ્રેમથી ખવડાવો. આ ચાળીસ ઉપાયો એ જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતુલન લાવવાના સરળ અને અસરકારક માર્ગ છે. મિત્રો, તમે પણ તમારા જીવનમાં આ ઉપાયો અપનાવો અને અનુભવ કરો બદલાવનો. જો તમે આ વિડિયો પસંદ કર્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ગુજરાતીધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીએ નવા ધર્મ અને ભક્તિભરમાં વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.